આજે મારે તમારી સાથે એક એવી વાત કરવી છે જે લગભગ દરેકના મનમાં ચાલતી હોય છે. અરીસા સામે ઊભા રહીને આપણે ઘણીવાર વિચારીએ છીએ કે કાશ આ પેટ થોડું અંદર જતું રહે તો કેવું સારું, અથવા મારું વજન પાંચ કિલો ઘટી જાય તો જૂના કપડાં પાછા ફીટ આવવા માંડે. પણ પછી વિચાર આવે કે વજન ઉતારવું એટલે તો બહુ મોટો ખર્ચો, જીમની ફી ભરવી પડે, હજારો રૂપિયાના પ્રોટીન પાવડર ખાવા પડે અને એવા એવા શાકભાજી કે ફળ ખાવા પડે જેનું નામ પણ આપણને બોલતા ન આવડતું હોય. એવોકાડો અને બ્રોકલીના ભાવ સાંભળીને જ આપણું વજન વધી જાય, ખરું ને? પણ જો હું તમને એમ કહું કે તમારે એક પણ રૂપિયો ખર્ચવાનો નથી, હા બિલકુલ સાચું સાંભળ્યું તમે, તમારે જીમ નથી જવાનું, કોઈ ફેન્સી દવાઓ નથી લેવાની અને તમારા ઘરના રસોડામાં જે રોટલી, દાળ, ભાત બને છે એ જ ખાઈને વજન ઘટાડવાનું છે. આજે હું તમને એક પાકો પ્લાન આપીશ. જો તમે આ પ્લાન ફોલો કરશો તો ગેરંટી સાથે તમે આવતા ત્રીસ દિવસમાં ચારથી પાંચ કિલો વજન આરામથી ઘટાડી શકશો. તો ચાલો કમર કસી લ્યો, કારણ કે આજનો વિડિયો તમારી લાઈફસ્ટાઈલ બદલી નાખશે. સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે આ પ્લાન કોના માટે છે. જુઓ, દરેકનું શરીર અલગ હોય છે, એટલે આડેધડ શરૂ કરતા પહેલાં આટલું જાણી લ્યો કોને કરવું જોઈએ. એક, ગૃહિણીઓ, જે બહેનો આખો દિવસ ઘરકામમાં વ્યસ્ત રહે છે અને પોતાના માટે સમય નથી કાઢી શકતી. બે, વિદ્યાર્થીઓ, જેમની પાસે પોકેટ મની ઓછી છે અને જીમનો ખર્ચ નથી કરી શકતા. ત્રણ, બેઠાડું જીવન જીવતા લોકો, જે ઓફિસમાં આખો દિવસ ખુરશી પર બેસી રહે છે. ચાર, નવી માતાઓ, ડિલિવરી પછી જેમને વજન વધ્યું છે, પરંતુ ડૉક્ટરની સલાહ લીધા પછી જ કરવું. કોને ન કરવું જોઈએ? એક, ગર્ભવતી મહિલાઓ, અત્યારે તમારે પોષણની જરૂર છે, વજન ઘટાડવાની નહીં. બે, ગંભીર બીમારીવાળા લોકો, ડાયાબિટીસ, હાઈ બીપી અથવા હૃદયની તકલીફ હોય તેમણે ડૉક્ટરને પૂછીને જ ફેરફાર કરવા. ત્રણ, બાળકો, પંદર વર્ષથી નીચેના બાળકોએ ડાયટિંગ ન કરવું જોઈએ, તેમણે માત્ર રમવા પર ધ્યાન આપવું. તમને થશે કે શારદાબેન, પૈસા ખર્ચ્યા વગર વજન કેવી રીતે ઉતરે? જાદુ છે? ના રે ના, આ કોઈ જાદુ નથી, આ વિજ્ઞાન છે. વજન વધવાનું મુખ્ય કારણ શું છે? આપણે જેટલી ઉર્જા વાપરીએ છીએ એના કરતાં વધારે ખાઈએ છીએ. વધારાનો ખોરાક શરીરમાં ચરબી બનીને જમા થાય છે. હવે આપણે શું કરવાનું છે? બસ ખાવાનું થોડું કંટ્રોલ કરવાનું છે અને શરીરનું હલનચલન વધારવાનું છે. આપણે બહારનું જંક ફૂડ બંધ કરીશું એટલે પૈસા બચશે અને ઘરનું સાદું ભોજન ખાઈશું એટલે તબિયત સુધરશે.
આપણા પ્લાનના મુખ્ય ત્રણ સ્તંભ છે. ઘરનું ભોજન, માપસર અને સાચું. પાણી, શરીરની સફાઈ માટે. પ્રવૃત્તિ, ઘરના કામ અને ચાલવું. હવે ડાયરી અને પેન લઈ લ્યો. હું તમને સવારથી સાંજ સુધી શું કરવું તેનું ટાઈમ ટેબલ આપું છું. એક, સવારની શરૂઆત. સવારે ઉઠીને સૌથી પહેલાં બે ગ્લાસ નવશેકું પાણી પીવાનું. આના માટે કોઈ જીરું કે મધ નાખવાની જરૂર નથી. જો ઘરમાં ન હોય તો સાદું ગરમ પાણી પણ આંતરડા સાફ કરે છે. ટીપ: જો શક્ય હોય તો અડધું લીંબુ નીચોવી શકો છો. બે, નાસ્તો. ઘણા લોકો વજન ઉતારવા નાસ્તો બંધ કરી દે છે. આ સૌથી મોટી ભૂલ છે. રાજા જેવો નાસ્તો કરવાનો, પણ ઘરનો. શું ખાવું? પૌવા, જેમાં બટાકા ઓછા, વટાણા, ડુંગળી વધારે. ઉપમા, મગ બાફેલા અથવા થેપલા, તેલ વગર શેકેલા. ચા પીવી છે? પીવો, પણ ખાંડ અડધી કરી નાખો. બિસ્કિટ કે ટોસ્ટ ખાવાનું ભૂલી જાઓ, એમાં મેંદો હોય છે જે વજન વધારે છે. ત્રણ, બપોરનું ભોજન. બપોરે આપણે ગુજરાતીઓ દાળ ભાત, રોટલી, શાક ખાઈએ છીએ, એ જ ખાવાનું છે, પણ રીત બદલવાની છે. સિક્રેટ: જમવા બેસો એટલે થાળીમાં અડધો ભાગ કાચું સલાડ, એટલે કે કાકડી, ટમેટા, કોબીજ, ગાજર હોવું જોઈએ. પહેલાં સલાડ ખાઈ લ્યો, આનાથી પેટ ભરાઈ જશે. પછી એક કે બે રોટલી અને એક વાટકી દાળ અથવા શાક ખાઓ. ભાતનું પ્રમાણ ઓછું કરો. જો બે વાટકી ખાતા હો તો એક વાટકી કરો. ચાર, સાંજનો નાસ્તો. સાંજે ચારથી પાંચ વાગ્યે ભૂખ લાગે ત્યારે વેફર કે ચવાણું નથી ખાવાનું. શેકેલા ચણા, મમરા અથવા એક ફળ, સફરજન કે કેળું ખાઈ લ્યો. આ દસ વીસ રૂપિયામાં આવી જાય. પાંચ, રાતનું ભોજન સૌથી મહત્વનું. રાતનું ભોજન આઠ વાગ્યા પહેલાં લઈ લેવું. રાત્રે હળવું ખાવું, ખીચડી કઢી, મગ રોટલો અથવા દલિયા. રાત્રે પેટમાં જગ્યા રાખીને ઊભા થવું. છ, કસરત. હવે કસરત માટે પૈસા નથી ખર્ચવા. ગૃહિણીઓ માટે તમે જ્યારે કચરા પોતા કરો છો ત્યારે ઝડપથી કરો, બેસીને પોતા કરો. આ બેસ્ટ કસરત છે. ચાલવું. રોજ સવારે અથવા સાંજે ત્રીસ મિનિટ ઝડપથી ચાલો, બસ, બીજું કંઈ નથી કરવું. મોબાઈલમાં ગીતો સાંભળતા સાંભળતા ચાલો. હવે સાંભળો, પ્લાન તો સરસ છે, પણ લોકો ભૂલો શું કરે છે? ભૂખ્યા રહેવું. ખોરાક બંધ નથી કરવાનો. જો તમે ભૂખ્યા રહેશો તો શરીરમાં નબળાઈ આવશે અને જ્યારે ખાશો ત્યારે ડબલ વજન વધશે. ઊંઘ. રોજ સાતથી આઠ કલાકની ઊંઘ જરૂરી છે. જો તમે ઉજાગરા કરશો તો વજન નહીં ઘટે. ધીરજ. એક રાતમાં વજન નથી વધ્યું તો એક રાતમાં ઘટશે પણ નહીં. ત્રીસ દિવસ તો આપવા જ પડશે.
ખાંડ અને મેંદો આ બે આપણા દુશ્મન છે. મીઠાઈ, કોલ્ડ ડ્રિંક્સ અને પેકેટ ફૂડને ના કહેતા શીખો. જ્યારે તમે આ ડાયટ શરૂ કરશો ત્યારે શરૂઆતના ત્રણથી ચાર દિવસ તમને થોડું અજીબ લાગશે. આને સાઈડ ઇફેક્ટ નહીં પણ શરીરનો ફેરફાર કહેવાય. માથું દુખવું, ચા કે ખાંડ ઓછી કરવાથી માથું દુખી શકે છે. થાક લાગવો, શરીરને ઓછી કેલેરી મળે છે એટલે શરૂઆતમાં થાક લાગે, પણ ડરતા નહીં. એક અઠવાડિયામાં તમારામાં ડબલ એનર્જી આવી જશે. ચીડિયાપણું, ભાવતું ભોજન ન મળે એટલે ગુસ્સો આવે. આવા સમયે પાણી પી લેવું અને યાદ કરવું કે મારે પાંચ કિલો વજન ઘટાડવું છે. તો મિત્રો, આ હતો ઝીરો બજેટનો પ્લાન. મને કહો, આમાં તમારો કયો ખર્ચ થયો? ઘરની રોટલી, ઘરનું પાણી અને ઘરની જ કસરત. હું તમને ચેલેન્જ આપું છું, આજથી જ, અત્યારથી જ આ પ્લાન શરૂ કરો. અને હા, વજન કાંટામાં રોજ વજન ન જોતા, સીધા પંદર દિવસ પછી જોજો. તમારા કપડાં ઢીલા થવા લાગશે, ચહેરા પર ચમક આવશે અને તમે હળવાશ અનુભવશો. તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં લખજો, હું ચોક્કસ જવાબ આપીશ. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમે પણ વજન ઉતારવા તૈયાર હોય તો કોમેન્ટમાં લખો, હું તૈયાર છું. વિડીયો લાઈક કરજો, તમારી બહેનપણીઓ અને સગા સંબંધીઓ સાથે શેર કરજો, જેથી એમના પણ પૈસા બચે અને તબિયત સુધરે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ઘરનું જમતા રહો.